Audio Jungle.
શેરબજાર શરૂ થતાની સાથે જ તેજી જોવા મળી છે. Exit poll બાદ શેર બજાર જબરજસ્ત તેજી સાથે ઓપન થયું હતું. પ્રી ઓપનિંગમાં સેન્સેક્સમાં બે હજાર પોઈન્ટનો ઉછાળો જોવા મળ્યો છે. પ્રી ઓપનિંગમાં જ બે હજાર પોઈન્ટના ઉછાળાથી સ્પષ્ટ થાય છે કે Exit Poll બાદ આજનો દિવસ બજાર માટે જબરદસ્ત તેજીનો દિવસ છે. સેન્સેક્સ બે હજાર પાંચસો છન્નું પોઈન્ટ અથવા ત્રણ પોઈન્ટ એકાવન ટકાના ઉછાળા બાદ છોતેર હજાર પાંચસો સત્તાવનના સ્તર ઉપર ટ્રેડ કરી રહ્યો છે. એનએસઈનો નિફ્ટી આઠસો છ પોઈન્ટ નેવું પોઈન્ટ અથવા ત્રણ પોઈન્ટ અઠ્ઠાવન ટકા વધીને ત્રેવીસ હજાર ત્રણસો સાડત્રીસ પોઈન્ટ સાઠના સ્તર ઉપર હતો. સેન્સેક્સ બે હજાર પોઈન્ટના વધારા સાથે પંચોતેર હજાર નવસો એકસઠ ઉપર ઓપન થયું હતું, જ્યારે નિફ્ટી છસો ચૌદ પોઈન્ટના વધારા સાથે ત્રેવીસ હજાર એકસો અડતાલીસ અંક પર ખુલ્યો હતો. આમ ચોથી જૂને ચૂંટણી પરિણામના આગલા દિવસે જ સપ્તાહના શરૂઆતમાં બજારમાં તેજી જોવા મળતા રોકાણકારો ખુશખુશાલ ઝૂમી ઉઠ્યા હતા. બજારના પ્રી ઓપનિંગ પહેલા જ ગિફ્ટ નિફ્ટીએ આજે રેકોર્ડ ઊંચી સપાટી ઉપર પહોંચીને શેરબજાર માટે મોટા સંકેતો આપ્યા હતા. ગિફ્ટી નિફ્ટી આઠસો ત્રેવીસ પોઈન્ટ પચાસ પોઈન્ટ અથવા ત્રણ પોઈન્ટ બાસઠ ટકાના વધારા સાથે ત્રેવીસ હજાર પાંચસો ચોવીસ પોઈન્ટ પચાસ ઉપર જોવામાં આવી હતી. આ રીતે આજે ત્રીજી જૂન બે હજાર ચોવીસના રોજ ગિફ્ટી નિફ્ટી પ્રથમ વખત ત્રેવીસ હજાર પાંચસોની ઉપર ગયો છે.